આજ રોજ શહેરના સયાજી બાગ ખાતે શાળાઓમાં FRC ફી મુદ્દે ઓલ ગુજરાત વાલી મંડળની બેઠક મળી. શહેરના સયાજીબાગ ખાતે ઓલ ગુજરાત વાલી મંડળની બેઠક પ્રમુખ દીપક પાલકરની આગેવાની હેઠળ યોજવામાં આવી હતી, જેમાં શાળાઓમાં સરકારના FRC મુજબ નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. જેમાં ગુજરાત સરકારે 2017માં જે FRCનું માળખું બનાવેલ છે, જે 15,000, 25,000, 30,000, આજ પ્રમાણે આજે પણ ફી લેવી જોઈએ, કારણ શાળા સંચાલકને દર વર્ષે 5%નો વધારો મળે છે. શાળા એવું તો કશું નવું નથી કરતી જેનાથી એમને ફી વધારો આપવો જોઈએ. જે 50% ફી વધારો મળે છે એ એક વિદ્યાર્થી દીઠ હોય છે, એટલે શાળાને કોઈ તાત્કાલિક પણ પ્રકારનું નુકસાન થતું નથી. સરકાર અને વાલીના હકમાં નિર્ણય આપે. આ મુદ્દે વિચાર કરે. સરકાર દ્વારા પ્રાઇવેટ ક્લાસીસ માટે હજુ પણ કોઈ ગાઈડલાઈન આપવામાં આવી નથી. નાના ટ્યુશન ક્લાસીસ બંધ કરવા કરતાં પ્રાઇવેટ મોટા મોટા ઇન્સ્ટિટ્યૂટ ખુલેલા છે, જેમ કે આકાશ ઇન્સ્ટિટ્યૂટ, એલન ઇન્સ્ટિટ્યૂટ, IIT આશ્રમ જેવા ઘણા પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટો વાલીઓ પાસેથી બેફામ ફી વસૂલે છે, એ બંધ કરવા જોઈએ, ના કે નાના ટ્યુશન ક્લાસીસ. વડોદરામાં ઘણી એવી શાળાઓ ખુલી છે જે આજે ઉઘાડી લૂંટ ચલાવી મનમાની કરી રહી છે, જેમ કે પુથોન સ્કૂલ, ફિનોક્સ સ્કૂલ, બીજી ઘણી છે. શું આ શાળા FRC એક્ટમાં કેમ નથી આવતી? શહેરની કેટલીક શાળાઓ પાસેથી FRC મુજબ ફી લે છે એની યાદી જાહેર કરવામાં આવે. શહેરની તમામ શાળાએ પોતાની નોટિસ બોર્ડ પર તેમજ શાળાની જે એપ છે તેના દ્વારા વાલીઓને માહિતી આપવામાં આવે, જેમાં શાળા દ્વારા તમામ ધોરણની નક્કી થયેલ FRC ફીની માહિતી આપવી.
આજે શેના વિશે મિટિંગ?
આજે કમાટીબાગ બેન્ડસ્ટેન્ડ ખાતે આ એક ઐતિહાસિક જગ્યા છે, જ્યાં 2017માં જ્યારે FRCનું જે ગઠન જ્યારે સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું અને એનું પાલન કરવા માટે આ વડોદરા બેન્ડસ્ટેન્ડ જે કમાટીબાગ છે ત્યાંથી એક મોટું આંદોલન ઊભું થયેલું અને આંદોલનના ભાગરૂપે તમામ વડોદરાની શાળાને મજબૂર કરેલી કે FRCના અંતર્ગત એ ફી વસૂલે અને લે. પણ બહુ દુઃખ સાથે કહેવાય છે કે કંઈક કારણસર અમુક સ્કૂલો હજુ પણ બેફામ બની છે, હજુ પણ ફીસ વસૂલી રહી છે. ના તો સ્કૂલના નોટિસ બોર્ડ પર કોઈ જાતનું એમને માળખું લગાવ્યું છે FRCનું, કોઈ જાતનું કશું કરેલું નથી. સાથે સાથે વાલી મંડળની અમારી સ્ટ્રોંગલી રજૂઆત છે કે FRCનો જે તમે કાયદો લાવ્યા, જે તે બનાવેલું સ્ટ્રક્ચર 15, 25 ને 30નું, એ આજે પણ એ સ્ટ્રક્ચર પર કામ થાય. એનું કારણ છે કે તમે માળખું બનાવી દીધું, એ લોકોએ વધારો માંગ્યો, FRC વાળો વધારો આપતા ગયા, આપતા ગયા. આજે આ સિચ્યુએશન એ છે વડોદરાના વાલીઓની કે આજે 60 60 70 હજાર રૂપિયા ફી થઈ ગઈ છે FRC પ્રમાણેની. કોઈ સ્કૂલ જે નાની હતી એની અમુક 30,000 રૂપિયા ફી થઈ ગઈ છે. હવે નાનું એક્ઝામ્પલ આપું, જો 30,000 રૂપિયા ફી જો વધી હોય FRC પ્રમાણે તો એનો 5% બાય ડિફોલ્ટ સરકાર તરફથી વધારો મળી રહ્યો છે. બાય ડિફોલ્ટ એનામાં કોઈ એમને અરજી કરવાની જરૂર નહીં, 5% વધારો સરકાર આપી જ રહી છે. તો 5% પ્રમાણે એમને 1500 રૂપિયા તો મળી જ રહ્યા છે એક સ્ટુડન્ટ પાછળ. તો હજુ હજુ કેટલું કમાવું છે એમને?
આ સંસ્થા જે હોય છે એ એજ્યુકેશન આપવા માટેની હોય છે, ના કે કમાવા માટેની. તે છતાં પણ તમે વાલીઓને આટલું લૂંટી રહ્યા છો અને જે બેસેલા જે અધિકારીઓ છે એ લોકો કશું બોલતા નથી. એટલે વડોદરા વાલી મંડળે આનું આખું અભ્યાસ કર્યો છે અને અભ્યાસના તારણસર આપણે વાત કરીએ છીએ કે જે ફીસ 15, 25 ને 30માં જે માળખું બનાવેલું હતું એફઆરસીનું, એ માળખું અત્યારે ડિક્લેર થાય અને FRC જે આ લોકોને જે વધારો આપે છે વધારો ના આપવો જોઈએ અને જે 5%નો વધારો જે દર વર્ષે આપે છે એ 2 વર્ષની અંતરમાં આપવો જોઈએ, 2 વર્ષ પછી એમને આપવો જોઈએ, એવી અમારી માંગણી છે. દીપક પાલકર, પ્રમુખ, વડોદરા વાલી મંડળ.